તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે હમણાં રજા હોવાથી ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળશે રોજ કરતાં. તો ચાલો મિત્રો, ધીમે ધીમે અંદર જઈ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. બાપા સીતારામ. ચાલો મિત્રો, તો અંદર જઈ અને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે મિત્રો. આ છે ગેટ અને સામે પહેલાં આપણે કાળ ભૈરવના દર્શન કરાવીએ મિત્રો, પછી ગાંધી મંદિર અને પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે કાળ ભૈરવદાને ત્યાં આવી ગયા છે. કાળ ભૈરવદાના લાઈવ દર્શન. મિલનજી બાટિયા ઓફિશિયલ, બાપા સીતારામભાઈ, મિલનભાઈ. માવજીભાઈની મિલનજી બાટિયા છે, તેમની પણ એક ઓફિશિયલ વેબસાઇટ છે. તેઓ પણ રોજ નવા નવા વીડિયો મૂકે છે ખેડૂતોને લગતા અને રોજ મંગળવારે છે ભગુડા લાઈવ મૂકે છે મિત્રો. તો તમારું સ્વાગત છે ભાઈ મિલનજી બાટિયા. ચાલો તો હવે ધીમે ધીમે આપણે મિત્રો ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે હવે વેકેશન પડી ગયું છે તો રોજ એટલું પબ્લિક જોવા મળશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારે વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત 10 મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક તમે જોઈ શકો કે કેટલું ટ્રાફિક છે. રોજ કરતાં આજે થોડુંક વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર મિત્રો. ચાલો તો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે આજે. તો આજનું ગાંધી મંદિરના લાઈવ દર્શન, સમાધિ મંદિરે જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ચાલો તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ફક્ત તમારી 10 મિનિટ લેવાની છે. 10 મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન. પુષ્પરાજ છે જાડેજા, બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રો જોડાણ અને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરથી હવે ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. જિગ્નેશ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામ તેમને પણ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ અને લાઈકો આવી ગઈ છે, તો તમને ખૂબ ખૂબ આભાર. ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે મિત્રો ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીક આવી ગયા છે અને દર્શન કરાવીએ નજીકથી. હા ભાઈ, પુષ્પરાજ છે, જમી લ્યો. આપણે પણ ફક્ત હવે 5થી 10 મિનિટ લેવાનું છે, વધારે ટાઈમ નહીં લેતા, ઝડપથી દર્શન કરાવી દઈએ. તો આ છે મિત્ર ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ચાલો નજીકથી દર્શન કરાવીએ.
તો મિત્રો, આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીં જોશો તો તમને બાપાના દર્શન થશે. વડની અંદર જોશો મિત્રો તો બાપાના લાઈવ દર્શન ધ્યાનથી જોશો મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે અને બાપાના લાઈવ દર્શન આજના વડની અંદર. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે બાપાના નવા વીડિયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ. ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છે મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો નવા મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે આગળ જઈશું. બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. તો અહીંથી જોશો મિત્રો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને મંડપ પણ નાખી દે છે, કારણ કે બપોરે ખૂબ જ વધારે તડકો હોય અને યાત્રિકોને કોઈને પગે તડકો ન લાગે એટલા માટે મંડપ પર નાખી દે છે. અને મંદિર જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો અહીંથી. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, ઝડપથી દર્શન કરાવી દઈએ. તો મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો છે ને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં જો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ આપણે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન નજીકથી જોઈ શકો છો. સાવ નજીકથી દર્શન મિત્રો. ફટાકડા વ્લોગ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 અથવા તો 9 વાગે ફરી લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. અને નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણો વીડિયો ગમતા હોય તો શેર કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, લાઈક કરી શકો છો મિત્રો. હવે કાલે બતાવશું ભાઈ ઠંડા પાણીની સુવિધા. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. મયુરસિંહ ચુડાસમા, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ ગ્રુપ કચ્છ ગુજરાતથી લાઈવમાં જોડાઈ જાય છે જીતુભા, તેઓને પણ બાપા સીતારામ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8:30 9 વાગે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ.